તો Vadodaraના અટલાદરામાં બની છે સુરત જેવી જ ઘટના. Pramukh Swami Tirth Societyમાં આ ઘટના બની છે. સોસાયટીના સેફટી વોલ ધરાશયી થઈ છે. સેફટી વોલ ધરાશયી થતા કેટલાક મકાનોને નુકસાન પહોંચ્યું છે. બિલ્ડરે કરેલા આડેધડ ખોદકામથી લોકો પરેશાન હોવાનો આરોપ છે. સોસાયટીના લોકોએ રસ્તા પર રહેવાનો વારો આવ્યો છે. સોસાયટી પાસે ખોદકામ કરતા અનેક મકાનને નુકસાન થયાનો દાવો છે. મહત્વનું છે કે ગઈકાલે રોષે ભરાયેલા રહીશોએ બિલ્ડરને ધુલાઈ પણ કરી હતી.
વડોદરા શહેરમાં પણ એકવાર સુરતવાળી થઈ છે. કહી શકાય કે Vadodaraના Atladara વિસ્તારમાં આવેલું જે Pramukh Swami Tirth Society જે છે તેની બાજુમાં જ આવેલી કહી શકાય કે એક બિલ્ડર દ્વારા જે આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હતું, જેના કારણે આ તમામ પ્રમુખ સ્વામી તીર્થના સોસાયટીના જે મકાનો જે છે તે અત્યારે ધરાશાયી થઈ જાય તે પ્રકારના અત્યારે કહી શકાય કે મુખ્યત્વે દિવાલ જે છે તે તૂટી ગઈ છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ દિવાલ તૂટતાની સાથે જ આ તમામ મકાનો જે છે તે જર્જરિત બન્યા છે અને સાથે જ જીવના જોખમ હેઠળ અત્યારે કહી શકાય કે આ તમામ રહીશો જે છે તે રહી રહ્યા છે. મુખ્ય માંગ છે તેઓની કે તેઓને પ્રોટેક્શન વોલ જે છે તે મહત્ત્વની વાત છે કે તેઓની જે માર્જિન જે કહેવામાં આવે છે તે છોડીને ખોદકામ કરવામાં આવવાનું હતું, પરંતુ બિલ્ડરે આડેધડ ખોદકામ કર્યું છે, જેના કારણે જ આ તમામ મકાનો જે છે તેની પ્રોટેક્શન વોલ તૂટતા અત્યારે જર્જરિત હાલતમાં છે, તિરાડો પડી ચૂકી છે. જીવના જોખમે અત્યારે તમામ સ્થાનિકો છે તેઓ રહી રહ્યા છે. તેઓની એક જ માંગ છે કે તેઓને મકાન જે છે તેની મરમ્મત અને જે સમારંગ કામ જે છે તે કરવામાં આવે. મહત્ત્વની વાત એ પણ છે કે જ્યારે આ પ્રકારની બિલ્ડરની બેદરકારી સામે આવી છે છતાં પણ તંત્ર જે છે તે હજુ પણ આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તમામ આ પ્રકારનું જ્યારે બાંધકામ થતું હોય છે તો મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ વિભાગ જે છે તે સતત તે કહી શકાય કે નજર રાખતું હોય છે અને આ પ્રકારની ઘટના બને તો ટાઉન પ્લાનિંગ વિભાગ જે છે તેના અધિકારીઓ જે છે તેઓ અત્યારે તંત્ર હેઠળ કહી શકાય કે કામગીરી કરવાની હોય છે, પરંતુ હાલમાં જોઈ રહ્યા છો ગત રોજથી આ ઘટના બની છે છતાં પણ આ બે દિવસની રજા માણતા અધિકારીઓ જે છે કે તેઓએ હજુ સુધી આ તંત્ર દ્વારા કોઈપણ રીતે પગલાં લેવામાં નથી આવ્યા નથી કે કોઈપણ સ્થળ તપાસ જે છે તે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા કરવામાં નથી આવી. આ પ્રકારની જ્યારે બેદરકારી જે સામે આવી છે, બિલ્ડર દ્વારા કહી શકાય કે આડેધડ પરમિશનો જે છે તે વડોદરા મહાનગરપાલિકામાંથી લેવામાં આવતી હોય છે અને ટાઉન પ્લાનિંગ વિભાગ જે છે તે વિભાગ ઘી ગોળમાં ભળી જાય તે પ્રકારે આ વિભાગ દ્વારા કહી શકાય કે સતત આ પ્રકારની પરમિશન આપી દેવામાં આવતી હોય છે, મંજૂરી આપવામાં આવતી હોય છે અને જેના કારણે જ જે આજુબાજુ વિસ્તારના જે સ્થાનિકો છે તેઓના જીવના જોખમ વધી રહ્યા છે. ફરી એકવાર વડોદરા શહેરમાં સુરતવાળી થઈ છે. Atladara વિસ્તારમાં પ્રમુખ તીર્થ સોસાયટી છે તેના તમામ સોસાયટીની જે પ્રોટેક્શન વોલ છે તે તૂટી જતા અત્યારે તમામ મકાનો જે છે તે જર્જરિત બન્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા, વડોદરા.